સિંગવડની ધરતી પર ગુજરાતના આપણા લોકપ્રિય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું આજે જોરદાર તાળી પાડીને આપણે સ્વાગત કરીએ. ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ, દર મહિને આપણા ખાતામાં પૈસા આવે છે એવા પંચમહાલ ડિસ્ટ્રિક્ટ બેંક, પંચમહાલ ડેરીના આપણા ચેરમેન શ્રી જેઠાભાઈ ભરવાડ સાહેબ માટે જોરદાર તાળી પાડી સ્વાગત કરીએ. આપણા ડિંડોર સાહેબ, જેમની રાહબરીમાં આપણા દાહોદ જિલ્લાનો વિકાસ થઈ રહ્યો છે,
આખો વિડીયો જરા કરે.
પ્રોફેસર ડોક્ટર ડિંડોર સાહેબનું પણ આપણે સ્વાગત કરીએ. આપણા જિલ્લાના વિકાસ પુરુષ શ્રીમાન ખાબડ સાહેબ, એમનું પણ આજે સન્માન છે. મારે કરણસિંહ ડામોર જિલ્લા પ્રમુખ દાહોદ, બાબુભાઈ પટેલ જિલ્લા પંચાયત પ્રમુખ મહીસાગર, આપણા જિલ્લાના વિકાસ માટે આપણા કાર્ય ધારાસભ્યશ્રીઓ 24 24 કામ કલાક કરી એવા માન્ય ધારાસભ્યશ્રીઓ રમેશભાઈ કટારાજી, માન્ય મહેશભાઈ ભુરિયાજી, કન્યાભાઈ કિશોરી, માન્ય શૈલેષભાઈ, મહેન્દ્રભાઈ બાબુ, આપણા સતીશભાઈ પટેલ સંગઠનના આપણા રાહબર માર્ગદર્શક માન્ય કનુભાઈ પટેલ, શંકરભાઈ અમલિયારજી, જિલ્લા ભાજપ પ્રમુખ દશરથભાઈ બારિયા, આપણા પાર્ટી પ્રમુખ રામસિંહભાઈ રાઠવા, માન્ય કૈલાસબેન પરમાર, સ્નેહલભાઈ, માન્ય સોનીજી, આપણા પૂર્વ સાંસદ કટારા સાહેબ, માન્ય માનસિંહ ભમાર સાહેબ, ભાવેશભાઈ, ઈચ્છાભાઈ ભુરિયા સાહેબ, જિલ્લા પંચાયતના સૌ આગેવાનો, તાલુકાના આગેવાનો, પત્રકાર મિત્રો, સરપંચો, માન્ય કલેક્ટર શ્રી, માન્ય ડીડીઓ શ્રી સ્મિત કુમારજી, રેન્જ આઈજી, આપ સર્વેનું આજે સન્માન કરું છું. માન્ય ડીડી વાઘેલા સાહેબ, મિત્તલભાઈ સોલંકી, જેપી પટેલ, માન્ય મોતીસિંહ માળીજી, સુધીરભાઈ લાલપુરવાળા, રામજીભાઈ પટેલ, આપ સર્વેનું આજે સ્વાગત છે. મને કહેતા ગૌરવ છે કે 314 કરોડ રૂપિયાના કામોનું લોકાર્પણ, ખાતમુહૂર્ત વગેરેના હુકમો આજે રાજ્યના આપણા લોકલાડીલા મુખ્યમંત્રી સાહેબના હસ્તે અપાવવાના છે. ત્યારે આજનો અવસર આપણા દાહોદ જિલ્લા માટે ખૂબ આનંદની ઘડી છે. લોકો માટે સતત કર્તવ્યરત જનસેવક, આગવી છબી ઉજાગર કરનારા, સારા સ્વભાવ, સતત પ્રવૃત્ત રહેવાવાળા, ગુજરાતના જનમાનસમાં મૃદુ પણ મક્કમ નિર્ણાયક આગેવાની કરતા પુરવાર થયા. કાર્યશૈલી નીતિ આગવી છે. નિર્મળતા સાથે નિર્ણાયકતાનો સમન્વય ધરાવતા માન્ય સીએમ સાહેબનું સ્વાગત આજે કરીએ છીએ. ભારતના આપણા પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ, રાહબરી હેઠળ ગુજરાતની વિકાસની ઊંચાઈઓ પર લઈ જવા માટે આપણા મુખ્યમંત્રી સાહેબ લગાતાર કામગીરી કરી રહ્યા છે. દિલ્હીમાં જ્યારે ગુજરાતના મુખ્યમંત્રીઓ મળતા હોય છે ત્યારે પૂરા દેશના તમામ રાજ્યોમાંથી મુખ્યમંત્રી શ્રી આવતા હોય ત્યારે આપણા જાજરમાન મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો જે દેશમાં જે ચર્ચા થઈ રહી છે એવા માન્ય પટેલ સાહેબ માટે સ્વાગત આપણે કરીએ.
હાથ હલાવ. પતી ગયું, પતી ગયું, પતી ગયું.
મને આજે કહેતા ગૌરવ છે કે આઝાદી કા અમૃત મહોત્સવની ઉજવણીમાં પૂરા હિન્દુસ્તાનમાં બીજા નંબરે ગુજરાત રાજ્ય રહેવાનું કારણ આપણા મુખ્યમંત્રી સાહેબનું આપણે જોરદાર તાળીને સ્વાગત કરીએ. ઓબીસી વર્ગો માટે મેયર, પ્રમુખ, સરપંચો માટે 27% અનામત લાગુ કરનારા ગુજરાતના મુખ્યમંત્રી સાહેબનું સ્વાગત છે. 2400થી વધુ અમૃત સરોવરો ની હિન્દુસ્તાનમાં ગુજરાતે 100% કામગીરી પરિપૂર્ણ કરી છે એવા માન્ય સીએમ સાહેબનું આજે સન્માન કરીએ છીએ. હું પણ ગુજરાતની સરકારમાં ઘણા બધા વર્ષો રહ્યો, પણ ગુજરાતનું કરવેરા વગરનું સૌથી મોટું બજેટ આપનારા ગુજરાતના મુખ્યમંત્રી સાહેબ આજે ઉપસ્થિત છે. મને આજે કહેતા ગૌરવ છે કે આપણા પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે ગુજરાતનો ઇતિહાસ, ગુજરાતનો વિકાસ, ગુજરાતની પ્રગતિ જે ઊંચાઈઓ પર છે, માનનીય મોદી સાહેબની આગેવાનીમાં ગુજરાતને પણ આગેકૂચ કરવા માટે આપણા મુખ્યમંત્રી સાહેબ લગાતાર પ્રયત્ન કરી રહ્યા છે. મને આજે કહેતા ગૌરવ છે કે સીએમ સાહેબ અને સન્માન્ય ધારાસભ્યશ્રીઓ, પૂર્વ સાંસદશ્રીઓ, પૂર્વ અમારા ધારાસભ્ય, સંગઠનની ટીમ અને તમારા બધા આશીર્વાદના કારણે છેલ્લા 10 વર્ષથી સંસદ સભ્ય તરીકે આપ ચૂંટી જ્યારે મોકલો છો ત્યારે આપ સૌના ચરણોમાં કોટી કોટી વંદના કરું છું. અમૃતકાળની અંદર દેશમાં લોકશાહીનું સૌથી મોટું મંદિર સંસદ ભવનનું લોકાર્પણ કરવાનું કામ ભારતના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે કર્યું. વર્ષોથી અયોધ્યાનું રામ મંદિર 500 વર્ષથી તંબુમાં શ્રી રામ ભગવાનની મૂર્તિ હતી, એને દિવ્ય ભવ્ય મંદિરમાં બિરાજમાન કરવાનું કામ દેશ અને વિશ્વના યશસ્વી આપણા પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે કામગીરી કરી છે. આદિવાસીઓ માટે વાત કરવી, વચનો આપણા એની જગ્યાએ ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિએ પૂરા ભારતભરની અંદર ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ એ જાહેર જનજાતિ દિવસ તરીકે માનનીય મોદી સાહેબે જાહેરાત કરીને આપણો આદિવાસી સમાજ, જનજાતિ સમાજ, બક્ષીપંચ સમાજ, સૌ સમાજ માટે, આદિવાસી સમાજ માટે જનજાતિ ગૌરવ જાહેર કરવાનું કામ આપણા પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે કર્યું છે. મને આજે કહેતા ગૌરવ છે કે માનનીય મોદી સાહેબે દેશના વિકાસ માટે, દેશની પ્રગતિ માટે, દેશની શાંતિ સલામતી માટે દેશની નમો ભારત ટ્રેન દેશને આપી છે. મને કહેતા ગૌરવ છે કે જે લોકો ચૂંટણીમાં જીતવા માટે નારા આપતા હતા, 30-30 વર્ષથી નારી શક્તિ વંદન કાયદો પસાર માન્ય મોદી સાહેબે કર્યો. 30 વર્ષ પછી દેશની માતા બહેનોને લોકસભા વિધાનસભાની અંદર 33% અનામત આપનારા ભારતના પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબ માટે એકવાર જોરદાર આપણે તાળી પાડીએ. મને કહેતા આપણે આજે આનંદ થાય છે કે દેશ હિતની અંદર અનેક વિવિધ કામો માનનીય મોદી સાહેબે કર્યા છે. આજે મને કહેતા ગૌરવ કે આપણા સમાજ માટે જે લોકો વાતો કરી રહ્યા, અમારા વિનોદ સાહેબ પણ ભાષણમાં, ખાબર સાહેબ પણ કહે છે કે હક અને અધિકાર અપાવવાનું કામ ભારતીય જનતા પાર્ટી, આપણા પ્રધાનમંત્રી, આપણા મુખ્યમંત્રી સાહેબ આજે કરી રહ્યા. ભારતની અંદર પહેલી વાર આદિવાસીના ઘરમાં જન્મેલી આપણી મહામહિમ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને પહેલી વાર ભારતના રાષ્ટ્રપતિ તરીકે બિરાજમાન કરવાનું કામ આપણા પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે કર્યું. વર્ષો સુધી ઘણા બધા પક્ષોની સરકારો આવીને ગઈ, રાષ્ટ્રપતિ પદે આપણો મેળ પડતો નતો. દ્રૌપદી મુર્મુજીને મહામહિમ રાષ્ટ્રપતિ બિરાજમાન કરવાનું કામ માનનીય મોદી સાહેબે આજે કર્યું છે. આંગણવાડી કાર્યકર્તા બહેનો, આશા વર્કર બહેનો માટે પણ કેન્દ્રની સરકારે 5 લાખ સુધીની સારવારની જાહેરાત આજે કરી છે. મને કહેતા આજે ગૌરવ છે કે કોવિડ જેવા સમયની અંદર આપણને બધાને બચાવીને માનનીય મોદી સાહેબે દિવ્ય ભવ્ય ભારત, આત્મનિર્ભર ભારત બનાવવા માટે આપણા પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબ કામગીરી કરી રહ્યા છે. 80 કરોડ દેશવાસીઓને મફત અનાજ માટે 20 લાખ કરોડ, બીજા 5 વર્ષ માટે 11 લાખ કરોડ, દેશના કિસાનો માટે પહેલી વાર ભારતની સરકારે આપણા ખાતાની અંદર 2,80,000 કરોડની રકમ ખેડૂતોના ખાતાની અંદર આજે આપી છે. મારે આજે સીએમ સાહેબ છે એટલે લાંબી બધી વાત કરવી નથી, પણ દાહોદના વિકાસ માટે, દાહોદની પ્રગતિ માટે, આ દાહોદ જિલ્લો પથ્થર પાણી પરસેવાની નિકાસ કરનારા જિલ્લાની આખી કાયા પલટ કરીને કડણા ડેમનું પાણી, નર્મદાનું પાણી, મુખ્યમંત્રી સાહેબ માટે એકવાર તાળી પાડો. મને કે જસુભાઈ બોલો, તમારે શું કામ છે, કયું કામ બાકી છે, એવું કહેનાર આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું આજે આ ધરતી પર સ્વાગત કરતા મને ગૌરવ થાય. સીએમ સાહેબ આપણને સામે પૂછે, બોલો દાહોદનો કયો વિષય પેન્ડિંગ છે, એવું કહેનારા મુખ્યમંત્રી સાહેબને આજે નમન વંદન કરીએ છીએ. આપણા જેઠાભાઈ ભરવાડ સાહેબ પણ આજે આપણી બધાની વચ્ચે ઉપસ્થિત છે. મને કહેતા આજે ગૌરવ કે દર વર્ષે 145 કરોડ રૂપિયા આપણા ડેરીના આપણા ખાતાની અંદર આવે, તાળી પાડો જોરદાર. 145 કરોડ રૂપિયા દર વર્ષે તમારા મારા ખાતામાં પંચમહાલ ડેરી થકી આપણને મળે અને દર વર્ષે ભાવ ફેરમાં 10 કરોડ રૂપિયા આપનારા જેઠાભાઈ ભરવાડ સાહેબનું આજે સ્વાગત કરીએ. 1 લાખ લીટર ઉપર દૂધ પર ડે થવાનું કારણ આપણા જેઠાભાઈ ભરવાડ સાહેબને વિનંતી છે. 200 કરોડ રૂપિયા ખેડૂતોને ધિરાણ. આપણી બેંક કોઈ કારણ ખોટમાં ગઈ હતી, પણ એ ખોટમાંથી બહાર લાવીને અત્યારે 20 કરોડ જેટલો નફો આપણી ડિસ્ટ્રિક્ટ બેંક કરી રહી છે. મને કહેતા જે ગૌરવ છે, માન્ય મુખ્યમંત્રી સાહેબના અમે આભારી છે કે મારી કર્મભૂમિ, જન્મભૂમિની અંદર આજે આવીને કોમ્યુનિટી હોલ 3 કરોડ 80 લાખ રૂપિયાના ખર્ચા આજે અર્પણ કરી રહ્યા છે. એકલવ્ય મોડેલ સ્કૂલ, મને કહેતા ગૌરવ છે કે 23 કરોડના ખર્ચે આદિવાસી બાળકો, દીકરા દીકરીઓ અંગ્રેજી મીડિયમનું શિક્ષણમાં ભણે એના માટે માન્ય મોદી સાહેબ અને માન્ય પટેલ સાહેબનો આપણે આભાર માનીએ છીએ. મને કહેતા જે ગૌરવ છે.